અમરેલીમાં મીરા આર્કેડ શોપિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું ફાયર સેફ્ટીના નિયમ અનુસાર નોટિસો આપીને તમામ દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી અમરેલી વહીવટી તંત્રના તમામ સ્ટાફને સાથે રાખીને મીરા આર્કેડ શોપિંગ સેન્ટરની તમામ દુકાનોને ફાયર સેફ્ટી નિયમ અંતર્ગત નોટિસ આપીને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ તકે વહીવટી તંત્રના અધિકારી દ્વારા જણાવવામાં આવેલ કે ફાયર સેફ્ટીના નિયમ અનુસંધાને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં અને ફાયર સેફટીના તમામ સર્ટિફિકેટ મેળવ્યા પછી જ આ તમામ દુકાનો પૂર્વવર્ગ થશે ફાયર સેફટીના ભાવના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટેની જુંબેસ હાથ ધરવામાં આવેલી છે તે અનુસંધાને અમરેલી શહેરની અંદર કાર્યરત મીરા આર્કેડ ખાતે આજરોજ ફાયર સેફટીની સુવિધાઓ ન ઊભી કરવાના કારણે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી અગાઉ વારંવાર નોટિસ આપવા છતાં પણ ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આ બિલ્ડિંગને સીલ કરવામાં આવેલું છે આવનારા સમયની અંદર વધુ જે આવા બિલ્ડિંગો છે કે જે ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ છે તેની અંદર પણ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે હાલના તબક્કે કાલના આયોજન વિશે એક ફાયરનું એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ કે જે એક્ઝિબિશનના માધ્યમથી સમગ્ર અમરેલી શહેરની જનતાની અંદર જાગૃતતા ફેલાય અને આવી જાગૃતતાના કારણે સમગ્ર અમરેલી શહેરની અંદર રહેતા લોકો ફાયર સર્વિસ વિશે ફાયર એક્સટીંગ્યુશન વિશે અને ફાયરના સાધનો વિશેથી વિસ્તૃત માહિતગાર થાય અને આગ લાગે ત્યારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ આ બાબતનું પૂરતું માર્ગદર્શન પ્રાપ્ત થાય તે અર્થે આવતીકાલે અમરેલી ફાયરની ઇમરજન્સી સર્વિસ વિભાગ દ્વારા એક એક્ઝિબિશન એ ફોરવર્ડ સર્કલ ખાતે સિનિયર સિટીઝન પાર્ક ની અંદર કરવામાં આવશે અહેવાલ બીપીન રાઠોડ લોકારપણ